એક સમયની વાત છે. એક નાનકડા ગામમાં એક ખેડૂત પોતાની પત્ની સાથે ખૂબ જ સાદગી અને સંતોષથી જીવન પસાર કરી રહ્યો હતો. પરંતુ તેમના સુખી જીવનમાં એક ઓછપ હંમેશા સાલતી હતી. તેમને કોઈ સંતાન ન હતું. ખેડૂતની પત્ની રોજ ઈશ્વરને પ્રાર્થના કરતી, હે પ્રભુ, મને પણ એક બાળક આપો, જે મને મા કહીને બોલાવે, જેથી અમારું જીવન સાર્થક થઈ જાય. એક સાંજે ખેડૂત ખેતરેથી થાક્યો પાક્યો પાછો ફર્યો. તે પોતાની સાથે બળતણ માટે લાકડાનો એક ભારો લાવ્યો હતો, જે તેણે દિવાલના ટેકે મૂકી દીધો. પછી હાથ પગ ધોઈને તે પત્ની સાથે જમવા બેઠો. જમવાનું પૂરું થયું એટલે પત્નીએ સ્મિત સાથે કહ્યું, આજે રાત્રે મેં એક અદ્ભુત સપનું જોયું, જાણે ભગવાને આપણને એક તેજસ્વી બાળક આપ્યું હોય. ખેડૂતે ઘણા સમય પછી તેની આંખોમાં આશા જોઈ અને તે પણ મનોમન પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યો કે કદાચ આ સપનું ક્યારેક સાચું પડે. પરંતુ ત્યારે જ લાકડાના ભારામાંથી એક નાનકડો નાગ, એટલે કે સાપ, સરકીને બહાર આવ્યો. તે એટલો સુંદર લાગતો હતો કે બંને તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પણ પત્નીનું હૈયું ભરાઈ આવ્યું. તેની આંખો ભીની થઈ ગઈ. તે રડતા રડતા બોલી, જુઓ, પશુ પંખી અને નાગના પણ બાળકો હોય છે, પણ આપણા નસીબમાં તો કોઈ સંતાન સુખ જ નથી. તેની વાત પૂરી પણ નહોતી થઈ કે પેલો નાનકડો નાગ તેમની તરફ આગળ વધ્યો અને ચમત્કાર તો ત્યારે થયો જ્યારે તેણે મનુષ્યવાણીમાં કહ્યું, રડશો નહીં માં, જો ઈશ્વરે તમને સંતાન નથી આપ્યું તો મને તમારો દીકરો બનાવી લો. હું તમારો શ્રવણ જેવો દીકરો બનીને રહીશ, ક્યારેય તમને દુઃખ નહીં પહોંચાડું. તમે બસ મને માની જેમ પાળજો, હું તમારા વાત્સલ્યનું ઋણ જરૂર ચૂકવીશ. આ સાંભળીને બંને દંગ રહી ગયા. એક નાનો નાગ મનુષ્યની જેમ કેવી રીતે વાત કરી રહ્યો હતો? નાગ સંકોચ સાથે પત્નીની નજીક આવ્યો. ખેડૂતની પત્નીના દિલમાં મમતા જાગી ઉઠી. તે પ્રેમથી બોલી, જો તું સાચે જ અમારો દીકરો બનવા માંગે છે તો અમે તને રાજી ખુશીથી સ્વીકારીશું. અમે તારો ઉછેર એવી રીતે જ કરીશું જેવી રીતે માતા પિતા પોતાના બાળકનો કરે છે. તેણે નાગને હાથમાં લીધો, ગંગાજળ જેવા નિર્મળ પાણીથી નવડાવ્યો અને રેશમી વસ્ત્રથી લૂછ્યો. તે રાત્રે તેણે નાગને પ્રેમથી પોતાની પાસે સુવડાવ્યો. દિવસો વીતતા ગયા. પત્ની રોજ તેને સારા વાસણમાં દૂધ અને ભોજન આપતી. તેની સંભાળ એવી રીતે રાખતી જેવી કોઈ યશોદામાં પોતાના કાનુડાની રાખે છે.
સમયનું ચક્ર ફરતું ગયું. નાગ મોટો થતો ગયો. એક દિવસ નાગ તેના પિતા પાસે આવ્યો અને બોલ્યો, પિતાજી, હવે હું યુવાન થઈ ગયો છું. હું લગ્ન કરવા ઈચ્છું છું. ખેડૂત મલકાયો અને બોલ્યો, આ તો બહુ શુભ વિચાર છે. હું જંગલમાં જઈને તારા જેવી જ એક નાગકન્યા શોધી લાવીશ. નાગે તરત જ માથું હલાવ્યું, ના પિતાજી, હું નાગકન્યા સાથે લગ્ન કરવા નથી માંગતો. હું તો આપણા રાજાની સુંદર રાજકુમારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. ખેડૂત ગભરાઈ ગયો. રાજકુમારી? રાજાની દીકરી?
પણ નાગ પોતાની વાત પર અડગ હતો. તેણે કહ્યું, તમે રાજધાની જાઓ અને મહારાજને કહો કે એક દિવ્ય નાગ તેમની રાજકુમારી સાથે વિવાહ કરવા માંગે છે. ખેડૂત ભોળો હતો. તેણે દીકરાની વાત માની અને રાજધાની તરફ પ્રયાણ કર્યું. તે રાજમહેલ પહોંચ્યો અને રાજાને મળવાની વિનંતી કરી. જ્યારે રાજા સમક્ષ તે હાજર થયો તો તેણે પ્રણામ કરીને કહ્યું, મહારાજ, મારા ઘરમાં એક દિવ્ય નાગ રહે છે, જેને મેં બાળપણથી મારા સંતાનની જેમ ઉછેર્યો છે. તે મનુષ્યની જેમ બોલે છે અને વિચારે છે. હવે તે તમારી દીકરી રાજકુમારી સાથે લગ્ન કરવા ઈચ્છે છે. રાજાએ ખેડૂતના ભોળપણને જોઈને હાસ્ય કર્યું. તેમણે કટાક્ષમાં કહ્યું, જાઓ ભાઈ, ઘરે પાછા જાઓ અને પેલા નાગને કહેજો કે જો તે મારા મહેલના બાગના બધા ફળોને સોનામાં બદલી દે તો હું મારી દીકરીના લગ્ન તેની સાથે કરી દઈશ. ખેડૂત નિરાશ થઈને પાછો ફર્યો. ઘરે પહોંચતા જ ખેડૂતે નાગને બધી વાત કરી. નાગે શાંતિથી કહ્યું, પિતાજી, ચિંતા કરશો નહીં. આ મારો નાગમણી લો અને કાલે સવારે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે પરોઢે, તમારે રાજાના બાગમાં જવું પડશે. મારા મણીને થોડીવાર બાગમાં મૂકીને ઈશ્વરનું ધ્યાન ધરજો, પછી જે ચમત્કાર થશે. બીજા દિવસે સવારે ખેડૂત રાજાના બાગમાં પહોંચ્યો. મણી મૂકીને તેણે આંખો બંધ કરી. જ્યારે આંખો ખોલી તો તે સ્તબ્ધ થઈ ગયો. આખો બગીચો ઝળહળી રહ્યો હતો. વૃક્ષો, ડાળીઓ, પાંદડા, ફૂલ અને ફળ બધું જ શુદ્ધ સોનાનું બની ગયું હતું. તે દોડ્યો નાગને આ ખબર આપવા. રાજા જ્યારે બાગમાં આવ્યા તો સોનાના વૃક્ષો જોઈને અચંબામાં પડી ગયા. તેમને ખાતરી થઈ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. નાગે ખેડૂતને કહ્યું, પિતાજી, રાજાને કહો કે મેં શરત પૂરી કરી છે. ખેડૂત ફરી રાજા પાસે ગયો. રાજાએ કહ્યું, થોભો, હજુ એક શરત છે. જો તે નાગ મારી દીકરીને પરણવા માંગતો હોય તો તેણે એક સુવર્ણ મહેલ બનાવવો પડશે.
ખેડૂતે ડરતા ડરતા ઘરે આવીને વાત કરી. નાગે કહ્યું, પિતાજી, તમે બસ આંખો બંધ કરો. ખેડૂતે આંખો બંધ કરી અને જ્યારે ખોલી તો સામે એક ભવ્ય સોનાનો મહેલ ઊભો હતો, જેના શિખરો આકાશને આંબી રહ્યા હતા. રાજા હવે સમજી ગયા કે આ નાગ કોઈ દેવી શક્તિ ધરાવે છે. તેમણે વચન પાળવાનું નક્કી કર્યું, પણ રાજકુમારીની સંમતિ માંગી. રાજકુમારી સંસ્કારી અને પિતાની આજ્ઞાંકિત હતી. તેણે કહ્યું, પિતાજી, મારું હિત શેમાં છે તે આપ જાણો છો. આપનું વચન એ જ મારો ધર્મ છે. લગ્નની તૈયારીઓ થઈ. હાથીની અંબાડી પર સોનાના રથમાં બેસીને નાગ દેવતા જાન લઈને આવ્યા. લોકો ડરના માર્યા ભાગતા હતા. જ્યારે નાગ રાજકુમારીના કક્ષમાં પહોંચ્યો ત્યારે રાજકુમારીએ ગભરાયા વગર તેને પ્રણામ કર્યા. તેની ભક્તિ અને ત્યાગ જોઈને નાગ પ્રસન્ન થયો. તેણે પૂછ્યું, હે રાજકુમારી, શું તમે મારા જેવા સ્વરૂપ સાથે જીવન વિતાવવા તૈયાર છો?
હા સ્વામી, હું તૈયાર છું. આટલું સાંભળતા જ એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને નાગનું સ્વરૂપ બદલાઈ ગયું. ત્યાં એક અત્યંત રૂપવાન રાજકુમાર ઊભો હતો. ખૂણામાં નાગની કાંચળી પડી હતી. રાજા અને રાણી આ જોઈને હરખાઈ ગયા. પરંતુ રાણીના મનમાં ડર હતો કે ક્યાંક તે ફરી નાગ ન બની જાય. તેથી તેમણે ઉતાવળમાં પેલી કાંચળી યજ્ઞકુંડની આગમાં હોમી દીધી. રાજકુમાર ચીસ પાડી ઉઠ્યો, માતા, આ તમે શું કર્યું? અનર્થ કરી નાખ્યો. કાંચળી બળતા જ રાજકુમાર એક સફેદ હંસ એટલે કે પક્ષી બની ગયો અને ઘાયલ અવસ્થામાં બારી તોડીને આકાશમાં ઉડી ગયો. રાજકુમારીનું હૈયું આક્રંદ કરી ઉઠ્યું. તે મહેલ છોડીને રાજકુમારની શોધમાં જંગલમાં નીકળી પડી. રસ્તામાં તેને એક તપસ્વી સાધુ મળ્યા. સાધુએ રાજકુમારીનું દુઃખ જોયું અને તેની મદદ કરી. સવારે જંગલના પક્ષીઓ કલરવ કરતા હતા. સાધુ મહારાજ પક્ષીઓની ભાષા જાણતા હતા. તેમણે રાજકુમારીને કહ્યું, બેટી, આ પક્ષીઓ તારા જ રાજકુમારની રાત કરે છે. તે શ્રાપને કારણે પક્ષી બની ગયો છે અને ઘાયલ છે. તેનો ઇલાજ આ વડલા પર બેઠેલા ચાર પક્ષીઓના પીંછામાં છે. રાત પડતા જ સાધુ મહારાજે યોગબળ અને સાવચેતીથી પેલા પક્ષીઓના પીંછા મેળવી લીધા અને રાજકુમારીને આપ્યા. રાજકુમારીએ સાધુના ચરણ સ્પર્શ કર્યા. સાધુએ બતાવેલા રસ્તે તે એ મહેલમાં પહોંચી જ્યાં ઘાયલ રાજકુમાર પોતાના અસલી માતા પિતા એટલે કે બીજા રાજ્યના રાજા રાણી પાસે હતો. રાજકુમારીએ વિનંતી કરીને રાજકુમારના ઘા પર પેલા દિવ્ય પીંછા સ્પર્શ કરાવ્યા. પ્રભુ કૃપાથી રાજકુમાર ફરી મનુષ્ય રૂપમાં આવી ગયો અને સાજો થઈ ગયો. શ્રાપ હંમેશ માટે દૂર થયો. રાજકુમાર અને રાજકુમારીના વિધિવત લગ્ન, વિવાહ કરવામાં આવ્યા. અંતે રાજકુમાર પેલા ખેડૂત દંપતીને ભૂલ્યો નહીં. તેણે તેમને બોલાવીને ખૂબ માન સન્માન આપ્યું અને પોતાની સાથે મહેલ જેવું સુખ આપ્યું. સૌ આનંદથી રહેવા લાગ્યા. બોલો શ્રી કૃષ્ણ કન્હૈયાલાલ કી જય.